નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. હાલ નવી નવી ભરતીઓની અપડેટ આવી રહી છે. બીજી બાજુ ચૂંટણી જાહેર થતાં વિવિધ ભરતીઓની પરીક્ષાની તારીખો પાછી ગઈ છે. વિવિધ ભરતીઓની પરીક્ષા હાલ પૂરતી વહીવટી કારણસર મોકૂફ રાખવામાં આવી છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનો પણ સમાવેશ થાય છે. બીજી બાજુ દોસ્તો, જે ભરતી આવી છે જીબીયુ, ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી, આ યુનિવર્સિટી તરફથી જે અપડેટ આવી છે, જે ભરતી આવી છે, તેની ડિટેલમાં વિગતવાર ઇન્ફોર્મેશન મેળવીશું, વાત કરીશું. પરંતુ એની પહેલાં જે પણ મિત્રો આવી નવી નવી અપડેટ મેળવવા માંગે છે, આપણા પ્લેટફોર્મને એકવાર જોઈન કરી લે, જેથી કરી આવનાર આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. ગુજરાત બાયોટેકનોલોજીકલ યુનિવર્સિટી તરફથી પાંચ એપ્રિલના રોજ જે નોટિફિકેશન આવી હતી રિક્રુટમેન્ટ માટેની, એ રિક્રુટમેન્ટનો જાહેરાત ક્રમાંક છે A D M slash zero two slash two thousand twenty four. આગળ વાત કરીએ દોસ્તો, આજે રિક્રુટમેન્ટ આવી છે એડમિન વિભાગ માટેની છે અને વર્ગ ત્રણ એટલે કે ક્લાસ થ્રી લેવલની છે. વાત કરીએ વર્ગ ત્રણની, વિવિધ બે પદો પર ભરતી છે, જેમાં અકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે એસઈબીસી ઉમેદવારો માટે, જ્યાં લેવલ સાત પ્રમાણે ફિક્સ સેલરી ઓગણપચાસ હજાર છસો રૂપિયા પાંચ વર્ષ માટે, જ્યારે લાઇબ્રેરી આસિસ્ટન્ટની ટોટલ એક વેકેન્સી ઓપન કેટેગરી માટે લેવલ ચાર પ્રમાણે છવ્વીસ હજાર સેલરી પાંચ વર્ષ માટે મળશે. દોસ્તો, આજે ભરતી આવી છે તેમાં ઓનલાઈન એપ્લિકેશનની છેલ્લી તારીખની વાત કરીએ આપણે તો પચીસ એપ્રિલ રાખવામાં આવી છે. પચીસ એપ્રિલ પછી અરજી કરી શકશો નહીં, જેની લાગતા વળગતા ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. દોસ્તો, આગળ વાત કરીએ તો આજે ભરતી આવી છે એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીસની, જ્યાં પાંત્રીસ વર્ષ સુધીની એજના ઉમેદવારો અરજી કરી શકશે. લાયકાતની વાત કરીએ તો degree Bachelor of Business Administration એટલે કે બીબીએ અથવા Bachelor of Computer Application B C A અથવા બેચલર ઓફ કોમર્સ અથવા Bachelor of Science Mathematics Statistic આવી ગયું અથવા Bachelor of Art Statistic Economics Mathematics આવી ગયું. તો ગમે તેમાં તમે જો ગ્રેજ્યુએશન કરેલું હશો તો આ ભરતી માટે તમે એલિજિબલ હોય, અરજી પણ કરી શકશો. તો આ છે દોસ્તો અકાઉન્ટન્ટ ભરતી માટેની અપડેટ. એના પછી વાત કરીશું લાઇબ્રેરી આસિસ્ટન્ટ. આ પોસ્ટ માટે પણ પાંત્રીસ સુધીની એજના જે પણ ઉમેદવારો છે તે ભાગ લઈ શકે છે, અરજી પણ કરી શકે છે. Bachelor degree Library and Information Science અથવા Bachelor degree in Library Science હોવી જરૂરી છે. બેમાંથી ગમે તે લાયકાત ધરાવતા હશો તો તમે અરજી કરી શકશો. દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. દોસ્તો, આગળ વાત કરીએ Scheme of competitive examination, examination કયા પ્રકારની હશે એની તરફ એક નજર કરી લઈએ. ઓબ્જેક્ટિવ પેપર રહેશે, written examination, M C Q base exam રહેશે. ટોટલ નેવું મિનિટની સો ટોટલ નેવું મિનિટની સો માર્ક્સની એક્ઝામ છે. અકાઉન્ટન્ટની વાત થઈ રહી છે. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે નેવું માર્ક્સ નેવું મિનિટની સો માર્ક્સની એક્ઝામ રહેશે. સિલેબસ હાલમાં આપવામાં આવ્યો નથી, વિગતવાર આવશે ત્યારે ફરીવાર તમારા સુધી માહિતી પહોંચાડીશ. દોસ્તો, આ રહ્યો medium Gujarati syllabus accountant region written examination છે, એનો સિલેબસ આપવામાં આવ્યું છે. જનરલ મેન્ટલ એબિલિટી, હવે એમાં કયા કયા ટોપિક હશે તો કે H C F, L C F, percentage, simple compound વગેરે વગેરે. પછી Gujarati language and grammar, English language grammar, economics and financial administration, financial accounting, income tax act and good service, cost and management accounting, management accounting, accounting auditing, company audit વગેરે વગેરે. દોસ્તો, જે સિલેબસ છે તે રહેવા પાત્ર છે, તો એ પ્રમાણે તમે અરજી પણ કરી શકો છો. જાહેરાતની સામાન્ય જોગવાઈ અને શરતોની વાત કરીએ તો ભારતનો નાગરિક હોવો ખૂબ જ જરૂરી છે. અરજી પત્રક અનામત કક્ષાના ઉમેદવારો માટે જાહેરાતમાં અનામત જગ્યાઓ દર્શાવેલ ન હોય તેવા ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અરજી કરી શકાશે. જન્મ તારીખ વિશે પણ વિગતવાર માહિતી આપવામાં આવી છે, તો એ પણ તમારે નજર કરવાનું રહેશે. તો આ છે દોસ્તો વિગતવાર ઇન્ફોર્મેશન. આશા રાખીશ કે તમને માહિતી ખૂબ જ ગમી હશે. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે, પરંતુ ખાસ ધ્યાન રાખો, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં, એટલે કે પિસ્તાલીસથી વધારે તમારી એજ હોવી જોઈએ નહીં. તો બાર પેજની આ પીડીએફ છે, તેની અંદર સંપૂર્ણપણે ડિટેલમાં ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. આશા રાખીશ કે તમે શાંતિથી વાંચી લીધી હશે, સમજી લીધી હશે. લાયકાત વિશે પણ તમારા સુધી માહિતી પહોંચાડી દીધી છે. આ વિડીયો જે પણ મિત્રોને ગમી હોય એકવાર લાઇક કરજો, બીજા સુધી ઇન્ફોર્મેશન શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.